ગીર સોમનાથના વેરાવળ તાલુકાના બોલાશ ગામે એસઓજીની રેડ પડી હતી. ઓરિયલ નામની કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી ઝડપાઈ હતી. સિત્તેર હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો જે રીતે ઓરિયલ નામની કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી ઝડપાઈ છે, ગીર સોમનાથના વેરાવળ તાલુકાના બોલાશ ગામે એસઓજી દ્વારા રેડ પાડવામાં આવી હતી અને ઓરિયલ નામની કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી ઝડપાઈ હતી. સિત્તેર હજારની કિંમતનો મુદ્દામાલ પણ અહીંયાથી જપ્ત કરવામાં આવ્યો છે. ઓરિયલ નામની આ કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી એસઓજી દ્વારા રેડ પાડવામાં આવી અને ત્યારબાદ આ ઓરિયલ નામની કેમિકલ બનાવતી ફેક્ટરીમાંથી સિત્તેર હજારની કિંમતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે ગીર સોમનાથની આ ઘટના સામે આવી, જ્યાં એસઓજીએ રેડ પાડી અને કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી, જેનું નામ ઓરિયલ નામની આ કંપની, કે જ્યાં સિત્તેર હજારની કિંમતનો મુદ્દામાલ પણ એસઓજી દ્વારા રેડ પાડવામાં આવી અને જપ્ત કરવામાં આવ્યો હતો. ગીર સોમનાથના વેરાવળ તાલુકાની અંદર આ કેમિકલ ફેક્ટરી જે છે, બોગસ ફેક્ટરી, એ ધમધમી રહી હતી. ત્યારે એસઓજી દ્વારા જે રેડ પાડવામાં આવી ત્યારે સિત્તેર હજારની કિંમતનો ગેરકાયદેસર મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. ચેતન આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે, વધુ વિગતો મેળવીશું. ચેતન, જે રીતે ગીર સોમનાથના વેરાવળમાં આ બોગસ ફેક્ટરી ઝડપાઈ છે, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો વેરાવળ તાલુકાના બોલાશ ગામે એસઓજી દ્વારા આજે સર્ચ ઓપરેશન કરી એક બોગસ કેમિકલ કંપની જે પકડી પાડવામાં આવી છે. ત્યાં અનેક જાતના કેમિકલો, એસિડ જેવા અનેક કેમિકલયુક્ત પદાર્થો મળી આવ્યા છે, જેને લઈ અને એસઓજી દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યા છે અને હજુ વધુ આગળ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે સિત્તેર હજારની કિંમતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યાંથી હજુ પણ આ બાબતે પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ ચેતન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.